ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે હું તમારા માટે સરસ મજાની નવી રેસીપી લઈને આવ્યો છું મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. ચાલો તો આપણે રસોડામાં પહોંચી ગયા છીએ. આજે હું તમને સરસ મજાની જે રેસીપી બતાવવાનો છું, જેનું નામ છે સરસ મજાના દુધીના લાડું બનાવવાના છે મિત્રો. આજે આપણે તમે પણ દુધીના લાડું જો ખાધા હોય તો કોમેન્ટ દ્વારા મને જણાવજો મિત્રો. તો ચાલો તમને સૌપ્રથમ તેનું મટીરિયલ બતાવી દઉં મિત્રો, અને પરફેક્ટ માપ પણ હું તમને બતાવીશ મિત્રો. તો આપણે આજે પાંચસો ગ્રામ દુધીના લાડું બનાવવાના છે મિત્રો. તેની સામે આપણે સાડી ત્રણસો ગ્રામ મોરસ એટલે કે ખાંડ લીધેલી છે મિત્રો, અને તેની અંદર આપણે ઓછામાં ઓછું ત્રણથી સાડા ત્રણ વાટકી દૂધ ઉમેરવાનું છે મિત્રો. તો ચાલો તમે આપણી પૂરેપૂરી રેસીપી જોજો મિત્રો, કારણ કે આજે આપણે સરસ મજાની તાજી દૂધીના લાડું બનાવવાના છે મિત્રો. તો એવી મીઠાઈ આપણને ઘરે સરળતાથી બની જતી હોય છે મિત્રો, જે બજારમાં લેવા જઈએ તો ખૂબ જ મોંઘી પડતી હોય છે આપણને મિત્રો. તો ચાલો આપણે હવે સૌપ્રથમ દૂધીને છીણીને તેના માટે તૈયારી ચાલુ કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. ચાલો મિત્રો, આપણા સરસ મજાના દૂધીના જે લાડુ બનાવવાના છે તેના માટે આપણે સરસ મજાની આ રીતે દૂધીને ખમણીને તૈયાર કરવાનું છે મિત્રો. સૌપ્રથમ આપણે દૂધીનું આ રીતે ઉપરની સાલે સાલ ઉતારીને પછી ખમણીથી ખમણી નાખશું મિત્રો. તો ચાલો મિત્રો, આ રીતે આપણે બધી જ દૂધીને ખમણીને તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણા સરસ મજાના જે દૂધીના લાડુ તૈયાર કરવાના છે તેના માટે સરસ મજાની આ રીતે આપણે દૂધીને ખમણીને તૈયાર કરી લીધી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે આગળની જે રીતે બનાવી છે તે તમને હું બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે જે દૂધીને છીણીને તૈયાર કરેલી છે તેને આ રીતે બધું જ પાણી નિતારી લેવાનું છે મિત્રો, કારણ કે દૂધીની અંદર પાણીનું પ્રમાણ ખૂબ જ વધારે હોવાથી તેને આ રીતે આપણે પાણીને સૌપ્રથમ કાઢી લઈશું મિત્રો, અને ત્યાર પછી જ આપણે ચાલો મિત્રો, તો આપણી સરસ મજાનું દૂધીને પાણી કાઢી લીધેલું છે. તો હવે એને ગેસ ઉપર દૂધની અંદર જ્યારે ગરમ કરશું ત્યારે અંદર ઉમેરીને હું તમને બતાવીશ મિત્રો આગળ. ચાલો તો હવે આપણે ગેસ ઉપર દૂધ પણ ગરમ કરવા માટે મૂકી દઈએ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના જે આપણે દૂધીના લાડુ બનાવવાના છે તેના માટે આપણે ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તેની અંદર આપણે આપણે પાંચસો ગ્રામનો જે લાડવા બનાવવાના છે તેના સામે આપણે ત્રણ વાટકી દૂધ અંદર ઉમેરવાનું છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. તો ચાલો આપણે હવે અંદર સરસ રીતે દૂધ ઉમેરી દીધેલું છે મિત્રો. તેને ધીમા તાપથી હવે ગરમ કરવાનું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. કારણ કે આપણે સરસ મજાના આજે લીલી દૂધીના એટલે કે દૂધીના સરસ મજાના લાડુ તૈયાર કરવાના છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે તેને બરાબર ઘડીક વાર સડવા દેવાનું છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણો સરસ મજાનો દૂધીના લાડુ તૈયાર કરવા માટે જે આપણું દૂધ અને દૂધી અંદર તૈયાર થઈ રહી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. કારણ કે તેને આ રીતે સતત હાથથી હલાવવું પડે છે, કારણ કે નહીંતર તે દૂધ દાઝી જાય છે મિત્રો. તો તમે હલકા હાથથી આ રીતે ફેરવતું રહેવાનું છે મિત્રો. આજે આપણે સરસ મજાના દૂધીના લાડુ તૈયાર કરી રહ્યા છીએ મિત્રો. ચાલો તો હવે જ્યાં સુધી એકદમ જાડું અને ઘટ બની જશે પછી જ અંદર આપણે ખાંડ ઉમેરવાની છે મિત્રો. ચાલો મિત્રો, એકદમ ઘટ બની ગયું છે. આજે આપણે સરસ મજાના જે દૂધીના લાડુ બનાવી રહ્યા છીએ તેની અંદર ખાંડ આપણે ઉમેરી દેવાની છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો.
ચાલો મિત્રો, તો તમે જે જોઈ રહ્યા છો એની અંદર આપણે પાંચસો ગ્રામના લાડુ સામે, એટલે કે પાંચસો ગ્રામ દૂધીની સામે આપણે સાડી ત્રણસો ગ્રામ જ ખાંડ લીધેલી છે મિત્રો. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો વધારે પ્રમાણમાં ખાંડ લઈ શકો છો મિત્રો. ચાલો તો હવે આપણે એની અંદર એક ચમચી ઘી પણ ઉમેરી દઈએ મિત્રો, કારણ કે સરસ મજાના લાડુ આપણા બને તે માટે આપણે દેશી ઘી એક ચમચી અંદર સડી જવા આવે, એટલે કે આપણી ખાંડ પણ તૈયાર થઈ જાય ત્યારે ઉમેરવાનું છે મિત્રો. ચાલો તો હવે તૈયાર થઈ જાય થોડુંક ઘટ, ત્યાર પછી જ હું તમને બતાવીશ મિત્રો. સરસ મજાના આપણા લાડુ તૈયાર થઈ જાય છે. કઠણ થોડુંક થાય પછી આપણે વાળવાનું ચાલુ કરશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા દૂધીના લાડુ તૈયાર થઈ ગયા છે. સરસ મજાના આવા દૂધીના લાડુ તમે પણ બનાવજો મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તમે જોઈ રહ્યા છો, તમને એનું માપ પણ પરફેક્ટ આપેલું છે. પાંચસો ગ્રામ લાડુ બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ દૂધીના લાડુ બનાવવા માટે પાંચસો ગ્રામ દૂધીની સામે આપણે ત્રણસો ગ્રામ ખાંડ લેવાની છે, ત્રણ વાટકી દૂધ, તેને બરાબર મિક્સ કરીને ગેસ ઉપર બરાબર ઘટ થાય ત્યાં સુધી હલાવવાનું હોય છે મિત્રો. ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી ઘી ઉમેરેલું છે. ત્યાર પછી ઘટ બની ગયું ત્યારે તેના લાડુ આપણે તૈયાર કરી લીધેલા છે મિત્રો. જે આખી આખી રેસીપી તમે જોઈજો મિત્રો. સરળતાથી આવા લાડુ એટલે કે આવી મીઠાઈ ઘીરે જ બની જતી હોય છે સસ્તામાં. તો ચાલો મિત્રો, હવે આપણે સર્વ કરી લઈએ. સૌ પ્રથમ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને અને બહેનોને આપણે આ રીતે લાડુ જમાડશું મિત્રો. તો ચાલો જમી લ્યો મિત્રો. સરસ મજાના આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમને મારી આવી રેસીપી પસંદ આવે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજી પણ આવી રેસીપી બતાવી શકું મિત્રો. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.